Botad શહેરમાં લીમડા ચોક નજીક 250 વર્ષ જૂનું પ્રાચીન વૈજનાથ mahadev મંદિર આવેલું છે. પૌરાણિક વૈજનાથ મહાદેવનું મંદિર Botad ગામનો વસવાટ થયો તે સમયનું છે. મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આમ એક સાથે ત્રણ શિવલિંગ આવેલા છે. મહાદેવનું મંદિર બોટાદના જે વિસ્તારમાં છે તે શિવાલય વિસ્તાર તરીકે ઓળખાય છે. વૈજનાથ mahadev મંદિર Botad ગામની મધ્યમાં આવેલું છે. વૈજનાથ mahadev મંદિર બોટાદના શહેરીજનોનું આસ્થાનું કેન્દ્ર છે.
બોટાદના તમામ માણસોને બહુ જ શ્રદ્ધા છે. Vaijnath mahadev મંદિરની ઉપર અપાર શ્રદ્ધા છે અને દરેક માણસોનું પોતાનું શ્રદ્ધાથી જ્યારે વિનંતી કરે છે કે ભગવાનને બોલી કરે ત્યારે એમના તમામ કામ પૂર્ણ થઈ જાય એવી માણસોને શ્રદ્ધા છે. અને આ બોટાદનું મહાદેવના મંદિર તરીકે જૂનામાં જૂનું આ મંદિર છે.
મંદિરની આસપાસના તેમજ શહેરના વિસ્તારોમાંથી મોટાભાગના વેપારીઓ દરરોજ સવારે મહાદેવની આરતી અને દર્શન કરીને પોતાના ધંધા રોજગારની શરૂઆત કરે છે અને mahadev તમામની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરે વારે તહેવારે સુંદર ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
અહીંયા ખૂબ જ પબ્લિક આવે છે, ધાર્મિક તહેવારો ઉજવાય છે, આમ શિવરાત્રિનો મોટો ફંક્શન થાય છે અને શ્રાવણ મહિનામાં અતિશય પબ્લિક આવે છે અને શિવરાત્રિ નિમિત્તે ભાંગનો કાર્યક્રમ થાય. અહીંયા રોજ પાઠશાલા ચાલે, પબ્લિક આવે, સવારે સાંજે બપોરે ત્રણ વખત આરતી થાય, દીપમાળ થાય છે અને ભક્તોની ખૂબ ખૂબ હાજરી થાય. બે ટાઈમ પ્રસાદી વેચવામાં આવે છે અને મંદિર બહુ જૂનું છે અને એની મહિમા બહુ છે, એનું વાઇબ્રેશન સારું છે અને ભગવાન અહીંયા mahadev સાક્ષાત છે અને કાશીથી લાવેલા છે.
Botad શહેરની મધ્યમાં આવેલા પૌરાણિક અને પ્રાચીન વૈજનાથ mahadev મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આજથી 250 વર્ષ પહેલા જ્યારે Botad ગામની સ્થાપના થઈ તે સમયે બોટાદના બ્રાહ્મણો એકત્રિત થઈ બનારસથી શિવલિંગ લાવવાનું નક્કી કર્યું હતું અને બનારસ જઈ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણ શિવલિંગ પોતાના ખભા પર મૂકીને બનારસથી પગપાળા Botad આવ્યા હતા. Botad આવી ત્રણેય શિવલિંગની વિધિવત સ્થાપના કરી વૈજનાથ mahadev નામકરણ કરાયું હતું. સ્થાનિક ભાવિક ભક્તોની વૈજનાથ મહાદેવમાં અતૂટ શ્રદ્ધા છે. શહેરીજનો વર્ષોથી નિયમિત મહાદેવજીના દર્શન કરવા આવે છે અને તેમના જીવનની સુખ સમૃદ્ધિ મહાદેવના આશીર્વાદથી જ છે તેવી દ્રઢ આસ્થા રાખે છે.
કાયમ દર્શન કરવામાં આવું છું. મને 74 વર્ષ થયા. કાયમ સેવા કરવા અમને ઘણો ફાયદો થઈ ગયો છે. બસ અમને ઘણો ફાયદો થયો અભ્યાસમાં, નોકરીમાં, બધી રીતે. અહીંની જે માનતા માની છે સામાન્ય, મારું કામ પૂરું થઈ જાય, દાદા પૂરું કરે છે.
અહીં વૈજનાથ mahadev મંદિરના સાનિધ્યમાં પાડોશમાં જ રહેતા હતા અમે. અત્યારે દૂર રહેવા ગયા છતાં પણ અમે વારંવાર મંદિર દર્શન કરવા આવીએ છીએ. મારા ફાધર 80 વર્ષના થઈને ગુજરી ગયા, પણ એમણે છબચડા થયા ત્યારથી ગુજરી ગયા ત્યાં એમનું શરીર હાલતું હતું ત્યાં સુધી વૈજનાથ mahadev મંદિરમાં રોજ સવારે પૂજા માટે આવતા હતા અને પૂજા કરતા હતા.
પૌરાણિક વૈજનાથ mahadev મંદિરે દરેક ધાર્મિક તહેવારોની ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. શ્રાવણ માસમાં ભસ્મ આરતી અને દીપમાલા કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે સવારથી સાંજ સુધી મંદિરે શહેરીજનોનો મેળાવડો જામે છે. મહાદેવજી ગ્રામ દેવતા તરીકે પૂજાય છે. સવાર સાંજ શહેરવાસીઓ નિયમિત મહાદેવના દર્શને આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે.
એટલું બધું પ્રાચીન મંદિર છે, એ સિવાય શ્રદ્ધા ઉપર જ ચાલે છે. આની કોઈ ફિક્સ મોટી આવકો નથી કે કોઈ એમ દાતા નથી, પણ જે ઉપરવાળો રોજી આપે, આકાશી રોજી માથે મંદિર હાલે છે. અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલું છે, બહુ સારું ચાલે. પૂજારીઓ, આના વ્યવસ્થાપકો, ટ્રસ્ટીઓ બહુ ભાવનાથી કામ કરે છે અને આપણી હિન્દુ પરંપરા પૂરી જળવાય, શ્રદ્ધા કેન્દ્રો એ રીતનું આનું સંચાલન થાય છે. એ ગૌરવની બાબત છે.
મંદિરે દરરોજ સવાર, બપોર અને સાંજ આરતી કરવામાં આવે છે. શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં બ્રાહ્મણો વૈજનાથ mahadev મંદિરે જનોઈ બદલાવે છે. વૈજનાથ mahadev મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરનો વધુમાં વધુ વિકાસ થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બોટાદના લાખો લોકોના આસ્થાના કેન્દ્ર વૈજનાથ મહાદેવના મંદિરે વિવિધ સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. મંદિરે મહિલા મંડળ દ્વારા દરરોજ સવારે ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવે છે. mahadev વર્ષોથી બોટાદવાસીઓના રક્ષક છે અને શહેરીજનોની પેઢી દર પેઢી મહાદેવના નિયમિત દર્શને આવે છે.
આ મંદિરમાં લગભગ હું માનું છું ત્યાં સુધી મારા દિવસની શરૂઆત હું આ મંદિરથી જ કરું છું. હું સવારે જાગીને તૈયાર થઈને પહેલાં મારે મંદિર આવવાનું, પછી કામ ધંધે ચડવાનું, અને આખો દિવસ મને એટલી આધ્યાત્મિકતા અને બધું જળવાઈ રહે છે કે આપણને એમ જ થાય કે ના, આપણો દિવસ ખૂબ સારો રહ્યો છે. આ મંદિર હું લગભગ સમજણો થયો, કદાચ મારા દાદા હાલની તારીખે આવે એટલે અમે તમારી 3 પેઢીથી તમે આ મંદિર આવી રહ્યા છીએ અને અમે હજી અમે અમારા સંતાનોને પણ કહીશું કે આ મંદિરના દર્શન કરો, કારણ કે અમારા ઘરના લગભગ બધા સભ્યો એમની દિવસની શરૂઆત આ મંદિરથી જ થાય છે.
લોકોને આધ્યાત્મિક ધાર્મિક જ્ઞાન આપવા વર્ષોથી વૈજનાથ પાઠશાળા ચલાવવામાં આવે છે. રાત્રિના 8થી 9 1 કલાક પાઠશાળા ચાલે છે. આ પાઠશાળામાં બાળકોને સંસ્કૃત તેમજ ગીતાના શ્લોકો સહિત ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન આપવામાં આવે છે. આ પાઠશાળામાં મોટી સંખ્યામાં બાળકો આવે છે.
અહીંયા રોજ સવારે એક મહિલા મંડળ દ્વારા અહીંયા સત્સંગ મંડળ ચાલે છે, જે આ વિસ્તારના મહિલાઓ, વૃદ્ધ મહિલાઓ જે છે એ બધા અહીંયા એક ખૂબ સરસ મજાની સવારે સત્સંગ મહિલા મંડળ ચાલે અને રોજ રાત્રે અહીંયા વૈજનાથ પાઠશાળા જે સંસ્કૃતોના શ્લોક સાથે ગાન કરે. મેં પણ મારા જીવનનું ધાર્મિક જ્ઞાન છે એ અહીંયાથી મેળવેલું. અહીંયા અમે નાના નાના હતા ત્યારે વૈજનાથ પાઠશાળામાં આવતા, ખૂબ ઝાઝા વર્ષોથી અહીંયા ચાલે છે, જેમાં શિવ સ્તોત્ર વિદ્યાર્થીઓ નાના નાના બાળકોને આજે મોઢે છે. એ સંસ્કૃતિને જીવિત રાખવાનું કામ આ વૈજનાથ પાઠશાળા કરી રહી છે.
Botad શહેરની મધ્યમાં આવેલું 250 વર્ષ જૂનું વૈજનાથ mahadev મંદિર આજે શહેરીજનોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિરમાં આવેલા ત્રણ શિવલિંગના દર્શન કરી ભાવિકો ધન્યતા અનુભવે છે.